The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાના પાદરડી ખાતેથી મોબાઈલ પશુ દવાખાનાનું લોકાર્પણ કરાયું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાદરડી ખાતેથી પંચમહાલ જિલ્લા પશુપાલન નિયામક ડોક્ટર એન એ પટેલની ઉપસ્થિતિમાં શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગન પટેલ દ્વારા રિબિન કાપી મોબાઈલ પશુ દવાખાનાનું લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરવામાં આવ્યું. આ મોબાઈલ પશુ દવાખાના દ્વારા પાદરડી સહિત દસથી વધુ ગામના પશુપાલકોને તેમના પશુઓની સારવાર ઘરે બેઠા મેળવી શકશે, જે માટે ઓગણીસ બાસઠ ટોલ ફ્રી નંબર ડાયલ કરવાથી વિનામૂલ્યે ગામમાં બેઠા પશુ સારવાર પશુપાલકોને મળી રહેશે. આ યોજના મારફતે વર્ષના ત્રણસો પાંસઠ દિવસ સવારે સાતથી રાત્રે સાત દરમિયાન પશુપાલકોને ઘરે બેઠા નિઃશુલ્ક પશુ સારવાર સેવા ઉપલબ્ધ થશે. આ મોબાઈલ પશુ દવાખાનાનું મુખ્યમંત્રીના ડેશબોર્ડ મારફતે યોજનાનું રિયલ ટાઈમ મોનિટરિંગ પણ થઈ શકશે અને સાથે સાથે કુદરતી આફતના સમયમાં આ એકમો દ્વારા અવિરત સેવાઓ મળી રહેશે. આ પ્રસંગે શહેરા પશુપાલન શાખાના ડોક્ટર એ બી કાનાણી, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર કિરણ બારિયા, દુધાભાઈ બારિયા, જિલ્લા યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી નટવરસિંહ રાઠોડ સહિત ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સહિત ઉપસ્થિત રહ્યા હતા.